ડાયમંડ વર્કર યુનિયન gujarat તથા રત્ન કલાકાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના 10,000 બાળકોને વિનામૂલ્યે 1 લાખ નોટબુકનું વિતરણ કરવું અને આપઘાત રોકો જાગૃતિ કાર્યક્રમ અને તેજસ્વી બાળકોનો પાંચમો સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હીરા ઉદ્યોગના ઉદ્યોગકારોએ હાજરી આપી હતી. સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે તારીખ 1/6/25ના રવિવારે રાત્રે 9 વાગ્યે યોજાયેલા આપઘાત રોકો જાગૃતિ કાર્યક્રમ અને બાળકોને નોટબુક વિતરણ અને સન્માન કાર્યક્રમમાં આઈડીઆઈના ચેરમેન શ્રી દિનેશભાઈ નાવડિયા, જીજેઈપીસીના ચેરમેન શ્રી જયંતિભાઈ સાવલિયા, surat ડાયમંડ એસોસિએશનના જગદીશભાઈ ખૂંટ તેમજ ડીસીપી ઝોન 1 શ્રી આલોક કુમાર, ડોક્ટર શ્રી મુકુલ ચોકસી, શ્રી નરેશભાઈ વરિયા, પ્રોફેસર રમીલાબેન દેસાઈ, મરીવાલા ફાઉન્ડેશનના મંગલાબેન હોનાવર સહિત surat હીરા ઉદ્યોગના અગ્રણી ઉદ્યોગકારો હાજર રહ્યા હતા. હીરા ઉદ્યોગમાં મંદીના કારણે આપઘાતના બનાવો સતત ચિંતાજનક રીતે વધી રહ્યા છે, ત્યારે રત્ન કલાકારો આપઘાત ન કરે અને આપઘાત બાબતે જાગૃતિ આવે, જેથી રત્ન કલાકારોના જીવ બચાવી શકે તેવા હેતુથી નિષ્ણાંત વક્તાઓ, જાણીતા મનોચિકિત્સક ડોક્ટર શ્રી મુકુલ ચોકસી તથા નવયુગ કોલેજના પૂર્વ પ્રોફેસર શ્રી રમીલાબેન દેસાઈ તથા ધબકારના તંત્રી શ્રી નરેશભાઈ વરિયા દ્વારા વક્તવ્ય આપી રત્ન કલાકારોને જાગૃત કરવા કર્યા હતા. તેજસ્વી બાળકોને સન્માનિત કરી નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ રમેશભાઈ ઝીલરિયા તથા ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ ટાંક તથા મંત્રી શ્રી હરિ મહારાજ અને સમગ્ર ટીમ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
surat શહેરની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીના માલિકો અને રત્ન કલાકારો વચ્ચે સમન્વયની કામ કરતી સંસ્થા એટલે ડાયમંડ વર્કર યુનિયન. આ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે પાંચમો સન્માન સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને પાછળનો મેઇન આશય છેલ્લા 3 વર્ષની અંદર મંદીના માહોલના કારણે આ ઇન્ડસ્ટ્રીની અંદર આત્મહત્યાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું હતું. એને કઈ રીતના રોકી શકાય એની માટે સારા વક્તાઓને બોલાવીને રત્ન કલાકારના પરિવારોને માર્ગદર્શન મળી રહે, હતાશામાંથી દૂર થાય એની માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ આયોજન કરવા બદલ સંસ્થાના તમામ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ અભિનંદન ઇન્ડસ્ટ્રી વતી આપું છું કે આજે એક નવી દિશા સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ડાયમંડ વર્કર યુનિયન હર હંમેશા માલિકો અને વર્કર વચ્ચેના જે વિખવાદો ઊભા થતા હોય છે, સ્નેહભર વાતાવરણ જળવાઈ રહે અને એ વિખવાદોનો નિરાકરણ આવે એની માટે કાર્યરત છે. અને આ કાર્યની અંદર એમના બાળકોને પણ શૈક્ષણિક પ્રોત્સાહન આપીને, ઇનામ વિતરણ કરીને રત્ન કલાકાર બાળકોને પણ એક શૈક્ષણિક સંસ્થાની અંદર સારું શિક્ષણ પ્રાપ્ત થાય, ઉત્સાહ વધે એની માટે પણ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરે છે. સાથે સાથે નોટબુક વિતરણનો પણ કાર્યક્રમ કરે છે. Gems and Jewellery Export Promotion Council દ્વારા પરિચય કાર્ડનું જે એક અભિયાન ઉપાડવામાં આવ્યું છે, એમાં સૌથી કોઈ મોટો ફાળો હોય તો આ ડાયમંડ વર્કર યુનિયનનો છે. તે બદલ પણ એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમની સફળતા બદલ આ યુનિયનના તમામ હોદ્દેદારોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ છે ભાવેશ ટાંક, Diamond Worker Union Vice President. Sardar Smriti Bhavan mini બજાર ખાતે પાંચમો સન્માન સમારંભ અને આપઘાત રોકો જાગૃતિ અભિયાન નું એક આયોજન કરવામાં આવ્યું હતું. ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના અધ્યક્ષ surat શહેર કલેક્ટર ડૉક્ટર સૌરભ પારઘી સાહેબ અને પોલીસ અધિકારીઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડાયમંડ વર્કર યુનિયન અને હીરા ઉદ્યોગના ઉદ્યોગકારોના સહયોગથી 10,000 વિદ્યાર્થીઓને 1 લાખ બુક વિતરણ અમે અહીંથી કરવાના છીએ અને આ બુક વિતરણ અમે કરી નાખ્યું છે. અને આપઘાતની અંદર કઈ રીતે લોકોની જાગૃતિ આવે અને આપઘાત કઈ રીતે રોકી શકીએ એ માટે સારા સારા વક્તાઓથી પણ આ આયોજન ને સફળ બનાવવા માટે રત્ન કલાકારો અને અમારી જે ટીમ છે એને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમની ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોનો પણ હું ખૂબ આભાર માનું છું.